દ્વારકા બાર એસોસિએશનની ચૂંટણી રંગે ચંગે સંપન્ન થઈ. નવા પ્રમુખ તરીકે અશ્વિનભાઈ પાબારીની વરણી થતાં સમગ્ર રઘુવંશી સમાજમાં ભારે આનંદ ઉલ્લાસની લાગણી પ્રવર્તી. ઠેર ઠેરથી અભિનંદન. દ્વારકાથી મારા પ્રતિનિધિ સતીશ અબોટીનો એક વિસ્તૃત અહેવાલ. દ્વારકા બાર એસોસિએશનની ચૂંટણી ભારે રસાકસી ભરી સંપન્ન થઈ હતી અને પ્રમુખ તરીકે અશ્વિનભાઈ પાબારીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જ્યારે ઉપપ્રમુખ તરીકે રામકૃષ્ણભાઈ ભાયાણી, મંત્રી તરીકે સલીમભાઈ ધાવડા, સહમંત્રી પદે સંદીપભાઈ બારોટ અને ખજાનચી પદે લલિતભાઈ બગથરિયાની વરણી કરવામાં આવી હતી. ગઈકાલે બાર એસોસિએશનની ચૂંટણી સંપન્ન થઈ હતી, મતગણતરી સંપન્ન થઈ હતી. નવા પ્રમુખ તરીકે અશ્વિનભાઈ પાબારીની સર્વાનુમતે વરણી થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અશ્વિનભાઈ પાબારી છેલ્લા કેટલાક વ્યવસાય કેટલાક વર્ષોથી ધારાશાસ્ત્રીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. રઘુવંશી સમાજમાંથી આવે છે અને ખૂબ સમાજમાં મોટું નામ છે અને ખાસ કરીને ધારાશાસ્ત્રી ક્ષેત્રે તેમની જે નિપુણતા અને કુનેહ છે એ ઉડીને આંખે વળગી છે. ખાસ કરીને બાળા બારાડી પંથક, ઓખા મંડળ પંથકમાં અશ્વિનભાઈ પાબારીને તેમના પરિવારનું ખૂબ મોટું નામ છે અને બાર એસોસિએશનની ચૂંટણીમાં તેઓ પ્રમુખ તરીકે પ્રસ્થાપિત થયા બાદ આમતક ટીવી સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે જે કાંઈ વકીલોના પ્રશ્નો છે, પડતર પ્રશ્નો છે તે ઉકેલવામાં આવશે અને ખાસ કરીને અધિકારીઓ સાથે બાર એસોસિએશનનું સંકલન અને સુમેળ રહે તેવા પ્રયાસોને અગ્રતા આપવાની પણ તેમણે વાત ઉચ્ચારી હતી. અને આમતક ટીવી ન્યૂઝ ચેનલ અને આમતક દૈનિક પરિવારે પણ અશ્વિન પાબારી સહિતની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
ભાયાણી ઉપપ્રમુખના પદ માટે દાવેદારી નોંધાવેલી હતી અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી બાવીસ બાર ત્રેવીસના રોજ દ્વારકા વકીલ મંડળની પાંચ હોદ્દા માટેની ચૂંટણી યોજાયેલી હતી. જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, સહ સેક્રેટરી અને ખજાનચીના પદ માટે દાવેદારી નોંધાવેલી. એમાં બબે ઉમેદવારો હતા અને ખજાનચીના પદ માટે ત્રણ ઉમેદવારો હતા. અને આમાં પ્રમુખ પદ માટે અશ્વિનભાઈ પાબારી વિજેતા થયેલા છે. ઉપપ્રમુખમાં હું રામકૃષ્ણ ભાયાણી વિજેતા થયેલો છું. સેક્રેટરીમાં સલીમભાઈ ગાવડા વિજેતા થયેલા છે. સહ સેક્રેટરીમાં સંદીપભાઈ બારોટ વિજેતા થયેલા છે અને ખજાનચીના પદ માટે લલિતભાઈ બખતરિયા વિજેતા થયેલા છે. અને શાંતિપૂર્ણ રીતે આ ચૂંટણી યોજાણી એના માટે હું કમિશનરશ્રીનો પણ આભાર માનું છું.